ઘણા ટાઈમ પછી આજે મસ્ત vlog આવશે કા, કેમ કે મહેમાન હતા એટલે પછી નીચે છે ને બહુ vlog આવ્યા હતા. બેંક ઓફ બરોડા પૈસાનું કામ હતું, એને સામે જ લીલાનું છે, તો આપણે એસ્થેટિક આ સારું જ ભાઈ.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા બ્લોગમાં.
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને?
ઘણા ટાઈમ પછી આજે મસ્ત vlog આવશે કા, કેમ કે મહેમાન હતા એટલે પછી નીચે છે ને બહુ vlog કરતો નહોતો, બરોબર. અને અત્યારે વાગવામાં 12 વાગ્યા છે અને 12 વાગે vlog સ્ટાર્ટ કરું. મમ્મી આ બધું કામ કરે છે, બરોબર. આજે બહુ મસ્ત vlog આવવાનો છે. આપણે મસ્ત મજા રેડી થઈ ગયા છે. રાજદીપને તેડવા જવાનું છે ને પછી બહાર જવાનું છે.
હવે આ બધું પાછું ગોઠવી દઈએ.
કાલનો vlog જોયો તો?
કાલે જોયો તો.
તો વાંધો નહીં. આ ક્યાં વહી ગયા હતા આ બે?
એ બે જમવાનું કર્યું હતું ને.
હા.
તો પછી રણવીર હતો ને, નાના છોકરા હોય ને એટલે ઈ આ બધું લઈ લે રમવા માટે, એટલે એને તો ખબર ન પડે છોકરાઓને નાનાને.
એટલે આ બે છે ને રાખી દીધા હતા, જમવાનું કર્યું હતું ને તેથી આ અત્યારે પાછું
બધું પહેલેથી ને જ લઈને મૂકી દીધું હતું. પહેલેથી ને જ લઈને પછી બધું મૂકી દીધું હતું, એટલે એ રોવે નહીં.
બરોબર. તો બાકી આજનો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. જાય રાજદીપ પાસે, બરોબર, અને જાય કોલેજ બાજુ. ઠીક છે, ઓકે ઓકે મમ્મી, હું જાઉં. જય માતાજી. જય માતાજી. સારું હાલો, તો આપણે જાય રણવીર શું રાજદીપને તેડવા માટે. તો અત્યારે છે ને થોડુંક કામ હતું તો જાય છે, પેલા પૈસા ઉપાડવાના છે, પૈસાનું કામ બતાવતા આવી, પણ આમ રખાય આમ આમ. પછી પૈસાનું થઈ જાય, પછી લીલુંનું નહીં કામ છે, લીલું નાખવાનું, બરોબર. એ બે ત્રણ કામ છે, તો એ બે ત્રણ કામ પતાવી લઈને પછી ડાયરેક્ટ જાય આપણે કોલેજે. તો અત્યારે આપણે આવ્યા હતા બેંક ઓફ બરોડા, પૈસાનું કામ હતું, એને સામે જ લીલાનું છે, તો આપણે લીલું નાખી દે. હાલો ત્યાં, બરોબર. તો આનું જ એકનું કામ થઈ ગયું ને એનું કામ થઈ જાય, બે બે કામ થઈ જાય ને પછી સામે જ આપણી કોલેજ છે, તો કોલેજ જાય. Okay done. તો હું ને રાજદીપ મહેમાન આવ્યા હતા, એનું કામ બામ પતાવી એને યાર મળી બળી અને મારા કોલેજ આવ્યા છે ને કોલેજે યાર કોઈ આવતું જ નથી ને એટલે મજા નથી આવતી. સુજલ ને બધા લગ્નમાં છે, એટલે એ બધા આવે તો એ બધા અમે બેઠા હોય, પણ એ બધા લગ્નમાં છે એટલે હમણાં તો એ નથી આવતા કોઈ, બરોબર. બાકી એપો હતો, એપો ક્યાંક આમ ખોવાઈ ગયો છે, ખબર નહીં ક્યાં હોય ને. બાકી બધી ગાડીઓ બાડીઓ પડી પણ માણસો કોઈ દેખાતા જ નથી. વાલીડાઓ કેમ છો મારા વાલીડા, એવું કોણ બોલે છે ભાઈ? બાકી એવું બધું છે કંઈક. જો કોઈ આવ્યું નથી કોલેજ ને કંટાળો આવે છે. સવારે બ્લોગ એડિટ કરી નાખ્યો એક, આજે અપલોડ કરવાનો છે એ. આજનો બ્લોગ બાકી છે એડિટ કરવાનો, મિની બ્લોગ એમ. મોટો બ્લોગ તો સવારે જ મેં એડિટ કરી નાખ્યો, મિની બ્લોગ બાકી છે. બાકી શું કે રાજદીપ, ઊંચામાં લાગે છે આ બધું આંગળી બાંગરી ભરાવે
કાંઈ તો પછી રાખવું પડે બધું સમય સમજો.
હોવી જાને ઘરે જઈને ભાઈ તું. તો આપણે ઘરે આવી ગયા છીએ, મસ્ત મજાની છાશ લઈ લીધી છે અને આજે હું ખાઈશ પડીકું. અઠવાડિયું થઈ ગયું હશે નહીં, 5-6 દી. કેટલા દી થયા મમ્મી? હે મમ્મી, જમવાનું શું છે અત્યારે?
શાક રોટલી.
બહાર ગયો તો આવી ગયો બધું કામ, બરોબર ને? પૈસાનું ને ઓલું ગાયને ગલું નાખવાનું બે પતી ગયું ને.
બધું પતી ગયું ને કામ?
આજે હું ઘણા ટાઈમ પછી ખાઈશ.
વેફર.
ઘણા ટાઈમથી મસ્ત વ્લોગ નહોતા આવતા, મમ્મી આજે આવશે લગભગ.
વેફર. આજે હરખા અસલ ઉતારજે એટલે આવે હારા.
એમ એમ
હા હા, થોડોક લાંબો રાખજે, મોટો કરજે.
ઓકે. અત્યારે આપણે જાય ઉપર. આમાં ચાર્જિંગ નથી મારા.
તે કેટલા પૈસા વાપરા હતા ભવ્ય?
50 રૂપિયા,
ભવ્યરાજ, 50 રૂપિયા વાપરા.
50. આપણે જાય ઉપર. ઓકે ચાલો, બારણું બારણું બંધ કરી દઈ, જાય ઉપર. અત્યારે સાંજ થઈ ગઈ છે, મસ્ત મજામાં રેડી થઈ ગયા છીએ આપણે, બરોબર? રેડી તો અડધી કલાક જેવું કાંઈક થયું એની પહેલાં જ થઈ ગયો હતો. બપોરે મસ્ત મજાનું જમીને મોબાઈલનું ચાર્જિંગ બાર્જિંગ કરી દીધું. અત્યારે સાંજ થવા આવી છે. કેટલા વાગ્યા કહું? 5:30, 5:45 જેવો ટાઈમ થઈ ગયો છે, બરોબર? અને હમણાં આપણો 6 વાગે વ્લોગ પણ આવી જશે, સપોર્ટ કરતા રહેજો, બરોબર? અત્યારે મિની વ્લોગનો એકાદો શોર્ટ લેવાનો હતો ને એટલા માટે આવ્યો તો એ લઈ અને પછી નીચે જાઉં. તો અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ, જો સ્વેટર પહેરી લીધું છે, બરોબર, જેકેટ, અને હવે નીચે જાય છે. અને બાકી અત્યારનો નજારો, વાવ. એકવાર ઉપર ચક્કર મળતા આવી, હું છે ઉપર હું નહીં. ચાલો, વાહ ભાઈ વાહ, કાંઈ ના ઘટો, આને કહેવાય જોરદાર છે ને. બાકી નજારો એક નંબર. અંધારું થાય એની પહેલા આપણે જાય નીચે. તો આપણે નીચે આવી ગયા છે ને આજે ટૂંકો બ્લોગ બન્યો છે,
ઉતારીએ તો ટૂંકો જ બને ને.
તો રિચાર્જ કરવાનું છે.
હા, એ તો તમારો મહિનો પૂરો થાય એટલે કઈ જ દેવાનું, રિચાર્જ પૂરું થઈ ગયું, કરી દ્યો.
હમણાં વાગવામાં છે 5:45. મમ્મી 15 મિનિટમાં વ્લોગ આવી જાય. આજે શું છે જમવાનું સાંજે?
હા, હજી મને કાંઈ ખબર નથી ભવ્ય.
કેમ આમાં જોવાનું મમ્મી? જો આ કેમેરો દેખાય ને એમાં, મારી સામું ના જોવાનું.
એમ ઠીક, ભલે.
હા, વ્લોગ ચાલુ, હા, નકર પછી એમ વ્લોગ ચાલુ હોય ને તો બધાને આમ ઓડિયન્સ સામું જોવાનું, મારી સામું નહીં.
એમાં જોશું. હા, એવું એમ ઠીક, ભલે.
હા એમ બરોબર. આમાં જો કેમેરા.
હા હા હા, કેમેરામાં જોશું.
બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં.
તો રિચાર્જ કરી દે. હાલો, મારે બહાર જવું.
બેંક અહીંયા જ છે, બેંક અહીંયા જ છે ને રિચાર્જ.
હે કહું છું, આમાં
તો તારા આમ જો, તારા આમ વાતો કરતી, તારા આમ જ જોઉં ને.
આમાં જોવાનું.
હા, એમાં જોવાનું.
બેંક આયા છે, કરી દે. હાલો રિચાર્જ, અને મારે બહાર જવું છે.
હવે કેટલીક વાર રાખી ચાલુ?
હા પણ બહાર જવું, રિચાર્જ કરી દે એમ કહું છું.
લોહી પીધું હો ભવ્ય. ભવ્યને છે ને એવું છે કે જ્યાં સુધી એનું કામ આપણે પૂરું ન કરી દઈએ ને ત્યાં સુધી આપણું લોહી પીવાનું બંધ ન કરે.
મારા નંબર તમને દેખાડો, તમે તાર મજા આવે ત્યારે ફોન કરજો.
હા હા, લોહી પીવે જ્યારે.
હું બોલતા હતા?
જ્યાં સુધી તારું પૂરું ન કરી દે ને તારે જે જોતું હોય ને એ ત્યાં સુધી તું છે ને લોહી પી જા, ખબર ન મૂક.
ઠીક, તો આપણે કરી નાખી મોબાઈલ રિચાર્જ. Okay bye. તો આપણો 6 વાગી ગયા ને મિની વ્લોગ, મોટા વ્લોગ ને બધું આવી ગયું છે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં. અને અત્યારે હવે ક્યાં જાય છે કે ખબર નથી, ક્યાંક જાય તો જઈએ, પછી ખબર પડે આગળ જઈને કે ક્યાં જાય છે. અત્યારે કાંઈ એટલે કાંઈ નક્કી નથી ને મોસમ છે જોરદાર, જો કેમ લાગે છે બાકી. રાજદીપના તેડવા આવી ગયા હતા અને તેડીને જાય છે, કઈ બાજુ જાય તો આગળ જોયું છે. હાલો હવે જોગર્સ પાર્ક નું જોરો શોરો થી કામ હાલે છે. જો અહીંયા પેલા બેહવા જેવું હતું ને એ બધું વહી ગયું, એમ કે જાળવા ને એ બધું કઈ છે જ નહીં. અંદર એ બધું ચોખ્ખું કરી નાખ્યું, લગભગ વોકિંગ માટેનું ચાલુ કરે એવું લાગે છે. પછી ખબર નહીં ઝાડવા બાળવા બધા હતા ઉપર, એ વહી ગયા છે ઝાડવા. બાકી વોકિંગ ને એવું કરી નાખ્યું. જો અહીંયા અંદર ચાલુ થાય લગભગ, બાકી આખું આમ સાફ કરી નાખ્યું. તો આપણે આવી ગયા હતા વીમાર્ટે, અંધારું થઈ ગયું છે.
અરે મને ખબર બે અહીંયા જઈ રહ્યા કેતો તો જા.
જો આ બધા એક જયરાજ આપણો મિની બ્લોગ જોવે છે, બાકી બધા પબજી રમે, ફ્રી ફાયર.
પાછળથી ભાઈ, પાછળ પાછળ પાછળ.
શું છે આ પબજી? બીજો રાજદીપ બાદીપ બેઠો છે, રાજદીપ ને બાદીપ બે બેઠા જ. જો આ એક જ સીધો છે, બાકી એક સીધા નથી. જયરાજ તું એક જ સીધો છે ને. આ બધા ફેલ છે આ ખરેખર, સાચું કહું છું, મસ્તી નથી કરતો. આ કોઈ સાંભળશે જ નહીં, કેમ કે બધા એના મગજ છે ને ગેમમાં છે. આ બધાય ફેલ છે, ખાલી અમે ત્રણ સીધા છીએ, ચારે ચાર ફેલ છે. તો વીમાર્ટે ઉપર ચક્કર મારી ગયા હતા, હું જે કલેક્શન હું નહીં, એસ્થેટિક વેર વધારે પ્રમાણમાં છે આ વખતે. જો એસ્થેટિક વેર આ સારું જ ભાઈ. પ્રાઇસ 1900 છે ને કાર્ગો. હવે ચક્કર મારવા આવ્યા હતા, મેં કીધું કેવું છે કેવું નહીં. આ એકવાર હું ટ્રાય કરવા ગયો હતો આ, પણ નો મજા આવી એવી બધી. હું ઘરે આવી ગયો છું, કેમ કે મારે એક્સરસાઇઝ આજે કરી નહોતી તો કરવાની હતી. આપણું એક્સરસાઇઝનું છે ને સેટઅપ છે, જો અહીંયા હમણાં મોબાઈલ ચાર્જિંગમાં છે, બીજો એમાં વાઈફાઈ કનેક્ટ કરી નાખીશ ઘરનું, તમારી સામે જ કરું. જો કેટલો 22% થયો, 23%. આમાં ફાસ્ટ ચાર્જિંગ નથી હાલતું, ફોન થોડોક ઓલો છે સમજો છો ને એટલે બરોબર. આ કાઢ્યો ચાર્જમાંથી, કર્યું કનેક્ટ. ઓહો, આને કઈ રીતે લગાડવું આમ? ડન, બરોબર. પેલા આને મ્યુટ કરી દે, નકર ડિસ્ટર્બ થાય તમને, બરોબર.
આપણું સેટઅપ છે કંઈક આવું. અને પછી આ એપમાં જે પ્રમોશન નથી આ એપનું, શું કે મારામાં કોઈ એવા હશે નહીં. લોઝ વેઇટ, છઠ્ઠો દિવસ છે આજે મારો, બરોબર? તો મારે છે ને આજે અઠવાડિયું થવા આવ્યું, ટૂંકમાં છઠ્ઠો દિવસ છે. અઠવાડિયું મેં કન્ટિન્યુ કર્યું છે. આમાં એક દીનો બ્રેક હતો એટલે આપણે એક દીનો બ્રેક લીધો છે. બાકી એ જેમ કે છે એમ જ કરી છે આપણે, બરોબર? Adjust difficulty specific for my. હાલો નહીં, બધું હું કંઈક સેટિંગ કરી નાખું છું, એક્સરસાઇઝ કરીને પણ મળી. તો આપણે મસ્ત મજાની એક્સરસાઇઝ કરી લીધી છે. અને તમને બધાને એવું હશે કે રોજ આ જે કપડાં પહેરે એમાં જ એક્સરસાઇઝ કરતો હશે કે શું? તો ના, એનો આન્સર ના છે. આ શું થયું? ઓય રે, ઢીલું હતું. હા, બધા જે કપડાં દેખાય છે ને મારા લેંઘો ને એ બધું પહેરીને આપણે એક્સરસાઇઝ કરી હતી, પણ પાછા આપણે ક્લોથ ચેન્જ કરી નાખી કપડાં, ઓકે? એવું બધું છે. એટલે આના હું કપડામાં નથી કરતો એક્સરસાઇઝ. તો અત્યારે જાઉં નીચેનો ઓલો મોબાઈલ થાય છે ચાર્જ. તો અત્યારે છે ને જ્યુસનું કામ હાલે છે. આપણે છે ને આનું જ્યુસ કાઢી હતી. આને કહેવાય મોસંબી, સંતરા જી હોય, મને નથી ખબર. એનો આપણે જ્યુસ કાઢીને પીવાનું છે, એટલા માટે હું જ્યુસ કાઢું છું. મેં કીધું બ્લોગને એકાદી ક્લિપ દેખાડી દઉં કઈ રીતે છે. પહેલાં મેં છે ને આને કટકા કરી નાખ્યા. એ રીતના જ્યુસ. તો મમ્મીને મજા નથી, તો આપણે આજ બહારનું લેવા જઈએ છીએ. ને આજે હું ખાઈશ ઘણા ટાઈમ પછી બહારનું. કા શું થયું મમ્મી?
શરદી ને એવું.
બરોબર. તમારી ગાડીની ચાવી ક્યાં હોય ને આપણે જેકેટ બેકેટ પહેર લઈને બહાર જાય લેવા માટે. ઓકે, આપણે આવી ગયા હતા પટેલ કોલોની 1 નંબરમાં બજરંગ ઢોસામાં. એવડી ગળદી છે કે અડધી કલાક પછી વારો આવશે, અડધી કલાક પછી થાય એમ કીધું. અડધી કલાક સુધી રાહ જોઈ. બીજું હું અહીંયા આડા દિવસે એવડી ગળદી હોય કે તમે વાત જ જવા દો, જોરદાર ગળદી હોય બધે. ખરેખર આડા દિવસે એવી ગળદી. આવી ગયું જમવાનું, ટીવી બીવી ચાલુ છે, આપણે જમી લઈ. ચાલો, આપણો સ્પાઈસી થોડોક કરાવ્યો હતો, લસણીયો ટૂંકમાં, લ્યો ને જમી લઈ. હું વિડીયો એન્ડ કરતા ભૂલી ગયો તો અત્યારે બપોર થઈ જાય, હમણાં 6 વાગે વિડીયો આવી જશે. તમે જેથી વિડીયો જોવો છો તેથી જ બપોરે હું વિડીયો એન્ડ કરું છું. આ એડિટ તો થઈ ગયો છે, ખાલી એન્ડ કરવાનો બાકી છે. અત્યારે એન્ડ કરી એક્સપોર્ટ કરવું, અપલોડ કરવું, થંબનેલ બનાવવાનું બાકી, એટલું કામ બાકી, મિની બ્લોગ એ બાકી. એટલે મારે સમથિંગ અડધી કલાક જેવું કામ છે, એ બધું કામ પતાવી દો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહી દેજો. જો વિડીયોમાં મજા આવી હોય તો લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને પાછા મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.